તો આપણી ચા આવી ગઈ છે અત્યારે. મારા બા ચા બનાવીને લેવા છે. કુલદીપભાઈ ચા આપશે. પેલા દાદાને જ દે. કુલદીપભાઈને જોઈ ચા નાસ્તા નથી આવડતો. પેલા મોટાને દેવાય કે નાનાની નથી ખબર પડતી જાય અને આવડા મોટા ઢાંઢાને. હવે ચા પાણી પાઈ દે. જય માતાજી મિત્રો, આજે આપણે જાગી ગયા છીએ, બરાબર. તો આજે નીકળવાનું છે સુરત જવા માટે. તો હજી જાગ્યા છીએ કારણ કે કાલે બધે ફરી કાઢવીને મોડા આવ્યા હતા, એટલે અત્યારે આપણે જાગ્યા છીએ. આ બધા જાગી ગયા હતા. મારો મીણા છે એ જ્યાંનું જો તૈયાર થઈ ગયો છે. આપણે હવે નાવા ધોવા જઈશું. હજી મારા પપ્પાને થોડુંક કામ છે કે કોલસાનું વજન કરવાનું છે. એનો ફોન આવ્યો હતો કે ઘડીક આવ્યો તો કોલસાનું વજન થઈ જાય. આ લોકો જો નાહી ધોઈ નાખ્યા છે, પણ કપડાં પછી બદલાવીએ. આ જો ટાટા કે બધાને ટાટા કે દીકુ હરખા ટાટા કરી તો હરખા. જો આમ જો બ્રશની ઉળી છે, બધે રમે છે જો.
હા, ગમે ત્યાં મૂકો તોય વાંધો નહીં બાપા, આણી પા મૂકો તોય વાંધો નહીં.
તો મિત્રો અત્યારમાં આવી ગયા છે નૈણા કોઠે. જો કોલસાનો વજન કરાવવા મારા પપ્પાને ને તો વજન વજન થઈ ગયો છે, થપ્પો લાગી ગયો છે. હવે મારા પપ્પાને પાસે પૈસા આવી જાય. તો આપણે અત્યારે કોલસાનો વજન કરવા ગયા હતા, ત્યાંથી વજન કરીને આવી ગયા છીએ અને આવીને પછી આપણે શિરાવા બેસી ગયા. છો શિરાવી લેવી છે, શિરાવીને પછી નાવા ધોવા જવું છે. ગામડે આવી એટલે આવું બહુ થયો. બ્રશ કરીને તરત હાલો જાગવી ત્યાં બ્રશ કરીને તરત કે હાલો શિરાવાનું થઈ ગયું, બેસી જાઓ. અમારા બાય રેડી કરી રાખ્યું હોય, કાં તો કાજલ વહેલા જાગી એને કરી નાખેલું હોય. કે આપણે તો એની રીતે જાગવાનું હોય. ચાલો આપણે તો નાહી ધોઈને તૈયાર થઈ જઈશું. આમ બધે જઈને વી આવ્યા છીએ, બરાબર. ચાલો ગાડી એણે કમ્પ્લીટ કરી નાખી છે. ગાડીમાં મસ્તીના પોતા પોતામાં જ દીધા છે, કારણ કે અમે લોકો આમ ગયા હતા ત્યારે એમાં બધા પીણાવાળાને એ બધા પગ અંદર ગયા હતા, એટલે થોડુંક બધું બગડ્યું હતું વધારે, એટલે પોતા પોતામાં જ દીધા છે. તો હવે રેડી આપણે થઈ જઈએ. આ બધા રેડી થઈ ગયા છે. આજે આપણે સુરત જવા નીકળી જવાનું છે. તો મિત્રો અત્યારે આપણે રેડી થઈ ગયા છીએ નાહી ધોઈને, બરાબર. તો હવે જઈશું અમારા માતાજીએ પગે લાગવા, પછી ત્યાં પગે લાગી કરવીને આમાં પીરે જઈશું ને પછી ત્યાંથી આપણે જમી લઈશું. જોઈએ જમી કરીને ક્યારે ટાઈમ રહેશે એ પ્રમાણે નીકળી જવાનું છે. પાલડીને બાય બાય કહેવાનું છે આજે. તો અત્યારે આપણે પાલડીમાંથી હમણાં નીકળવાના છીએ અને એકાબીજાના ઘરે આપણે જ્યાં બેસવા જવાનું બાકી રહી ગયો હોય ત્યાં બેસી આવ્યા છીએ. હમણાં આપણે અહીંથી હવે નીકળશું. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઘરે. ચાલો.
આ ભાઈ આપણા ભાઈબંધ છે જો.
આ એવું છે ને તારે?
તો અત્યારે આપણે ગામમાં રખડીને જ્યાં ઘર બાકી હતા ત્યાં અમુક ઠેકાણે બેહવા ગયા હતા, કારણ કે હમણાં આપણે નીકળી જવાનું છે. જો અમારા પપ્પા આવી ગયા છે દુકાન બંધ કરીને ખાવા, અમારે ડીંગુ મેન છે એ તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે જમવા બેસી જઈશું. જમવામાં બનાવ્યું છે ભીંડાનું શાક અને રોટલી છે અને કાંદા છે, બરાબર, અને ગુંદા છે.
હિન્દી.
તો હવે આપણે જમી લઈશું. જમી કાઢ્યું હમણાં પછી ધીમે ધીમે સુરત જવા માટે રવાના થઈ જઈશું. તો હાલો બધા જમવા.
રહેવું છે ને અહીંયા બધા
તો આપણી ચા આવી ગઈ છે અત્યારે. મારા બા ચા બનાવીને લેવા છે. કુલદીપભાઈ ચા આપશે. પેલા દાદાને જ દે. કુલદીપભાઈને જોઈ ચા નાસ્તા નથી આવડતો. પેલા મોટાને દેવાય કે નાનાની નથી ખબર પડતી જાય અને આવડા મોટા ઢાંઢાને. હવે ચા પાણી પાઈ દે ને ચા પાણી પી લેવી હારે, પછી અમે નીકળી જવી ધીમે ધીમે. તો જેનુભાઈ તૈયાર થઈને બેસી જશે.
લો લો.
અહીંયા મારી ગાડી રેડી પડી છે. અને હું બેસી ગયો છું. હું મારા બાન ચા પાણી પી લેવી.
આ ટીકું ટોટી મૂક્યા બેટા, ભૂલાઈ જાય.
એનું સાદું દેવા ભરવાનું છે. એ ચા રાખ થોડીક.
રાખજો સા.
તો રાખ એમ.
લાય અમારે ઉતરી નાખો.
બીજી બને નાખો.
ના ના, આમ નહીં.
ના, હમણાં બીજું ન ભર્યું છે.
હજી કાંઈક મૂકવાનું બાકી લઈ આવો.
લાય બીજા.
શું છે બાકી? ઠેલા બાકી છે? કાંઈ નહીં, પેલા પૈસા લાગી લાગે પછી બીજું છે. જો પકડી લાગી
માતા સુધી ધ્યાન રાખી ધંધો કરો. બરાબર, ભણવામાં ધ્યાન રાખજો. નંબર ધક્કો ન ખાવો પડે ત્યાં. સાંભળ્યું?
માતાજી ભણવામાં સફળ કરે, તમને ધ્યાન રાખજો.
હા, માતા સુધી બધા બાતા બોલતા નહીં.
હા, સહન શક્તિ રાખજો.
બસ,
જેટલું સહન ગમે ત્યાં કરશો ને એ તમારે લાભ છે.
હમણાં ઉપાધિ ન થાય કરજો.
તો
તો લઈ લીધું લેપટોપ ઠેલો લીધું.
માતાજી સુખી રાખે. બે જણા અહીંથી દેજો અને છોકરાને ધ્યાન રાખજો. માતા બાતા નહીં, માતાજી ભગવાન દ્વારકાનો નાથ તમારું બધું કામ સફળ કરે.
તમારું ઉપાધિ હમણાં ન હોય છે.
આ ટોટી એક બેન ની લઈ જાય, ભૂલાય ન.
એ તો હું કરતી નથી. હાલો બસ પગે લાગી લઈ લ્યો.
હા, માતાજીના બાપા, જય મારી માતાજી હો.
એનું પગે લાગ્યો મને તમને.
હા, લાગલો બાટા હો બેટા. માતા કા હોત દે અને આવી જાઓ ભાઈ.
હા, ઉપાધિ કાંઈ ન કરતા. તો મિત્રો અત્યારે આપણે પાલડી નીકળીએ છીએ. જોઈ શકો છો તમે, વાગ્યા છે 2:22, બરાબર. તો અમે બધા નીકળી ગયા છીએ, રેડી થઈ ગયા છીએ. જેનુભાઈ, કાજલ, ઢીંગુ, ટાટા કે બધાને. હા, ચાલો તો આપણે અત્યારે પાલડી વટી ગયા છીએ અને અમારા સીમાડાવાળા મેલડીમાં પગી ગયા છીએ. તો માતાજીના તમને દર્શન કરાવી દઈએ બધાને. આ અમારા માતાજીનું મંદિર.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ બધા અહીંયા હોલ્ડ કર્યો છે ચા પાણી પીવા. જો હમણાં આપણે જઈશું ચા પાણી પીવા. ને અત્યારે જો મિત્રો, અત્યારે આપણે ચા પીવાનો હોલ્ડ કર્યો છે પીપળી. જો આપણે ગમે એ વખતે નીકળી, સુરતથી આવતા કે સુરત જતા, આપણે મધની માખી પીવા હમણાં. જો વિડીયોમાં ને વિડીયો મધની માખી આમાં પડી. તો આપણે અત્યારે અહીંયા ચા પાણી પીવા ઊભા રહ્યા હતા પીપળી. સુરતથી આવતા હોય કે સુરત જતા હોય, અહીંયા ચા પીવાની એટલે પીવાની પીવાની જ તે ફિક્સ. આ હોલ્ડ તો આપણો ફિક્સ છે અહીંનો. જો જો આ ભાઈ કંઈક ઘસીને આવેલા છે. ચાલો તો આપણી ગાડી અહીંયા આવી ગઈ છે, આપણી ગાડીમાં આપણે બેસી જઈએ. તો અહીંયા જો કાજલ
સેવાના નીકળી ગયા.
ખાલી ગ્લોવર ચાલુ મૂકીને વહી ગયો, ગાડી બંધ કરી દીધી. જેનું જેનું બરાબર હતા, ઢીંગો તો જાગી ગઈ હતી. તો હવે અમારી ફેમિલી અત્યારે નીકળી ગઈ છે સુરત જવા માટે. પીપળી પગ્યા હતા, ચા પાણી પી લીધા છે. હવે આપણે આગળ જઈશું.
મારા હાટો જ ન લાવ્યા.
પીવાની હતી તારે?
હમ.
લે લેતા હું લે.
રેવા દેવાનું જાવ.
હાલો જો રિહાણી, આ વાત વાતમાં રિહાઈ બહુ જાય. તો હવે આપણે અહીંથી નીકળીશું.
રિહાઈ જાય જ ને, સા નો લાવ્યા તો.
ચાલો જ્યાં વોલ કરશું ત્યાં તમને બતાવશું. જય માતાજી. તો આપણે હવે પીપળીથી નીકળી ગયા હતા, મોટામણે વટી ગયા છે અને તારાપુરે વટી ગયા છે. હમણાં આવશે વાસદ, બરાબર? તો ધીમે ધીમે આપણે સુરતની તરફ આગળ વધી રહ્યા છીએ. તે સુરત પગી જવું. અઠવાડિયું હમણાં ગામડે રોકાઈ ગયા હતા. રોકાવામાં તો હમણાં એવું બધું હતું કે બધે ફરવા બરવા ગયા, બે ઉત્સવ હતા માતાજીએ. જો કેવો આપણા દેશનો તિરંગો લહેરાઈ રહ્યો છે. જ્યાં વોટ કરશું ત્યાં તમને બતાવશું. તો આપણે પીપળી ચા પીવા ઊભા રહ્યા હતા, તે પછી કે ઊભા નથી રહ્યા, આવી ગયું સુરતનો ટોલ નાકો. હમણાં ટોલ નાકો વટીને એવું લાગશે ને તો આપણે ઊભા રહીશું.
આપણે અત્યારે કામરેજના મેલડીમાં પહોંચી ગયા છે. બીજે કઈ ગાડી ઊભી નથી પીપળી સિવાય. તો આપણે પીપળી પછી કઈ ગાડી નથી ઊભી રાખી, ડાયરેક્ટ સીધી કામરેજ મેલડી માના મંદિરે. જો કીધું માના દર્શન કરતા જઈએ ને પછી ઘરે વયા જઈએ સીધા અહીંયા તે પીપળી પછી બીજે કઈ રાખી જ નથી.
તો મિત્રો, આ બધો સામાન જો આપણે ચડાવ્યો એકલા, ઓલી તો વહી ગયા અને મમ્મીને ઘરે ઉતરી ગઈ, ઢીંગુ હોઈ ગયેલી હતી ને તે જો આ બધો આપણે ચડાવવો પડ્યો. આવું છે બધું ભાઈ. હાલો, ગાડી પાર્કિંગ મૂકી આવી. તો મિત્રો, અત્યારે આપણે ગાડી મૂકીને આ મારા હારિયામાં આવી ગયા છીએ. જો આ તો સીધી અહીં વહી આવી હતી. મેં તમને કીધું હતું ને કે સામાન ન ચડાવવો પડે, સીધી વહી ગઈ છે અહીંયા. એટલે આપણે જો જમી લેવું રેડીમેડ હો, કાંઈ મગજમારી નહીં, ડાયરેક્ટ જમવા જ આવી ગયા છે જો અહીં. ચાલો આપણે હવે જમી લઈએ. હાલો તમે બધા જમવા. તો મિત્રો, આપણે જમી કરીને આવી ગયા છીએ આપણા ઘરે. જો આપણે પથારિયા થઈ ગઈ છે, આપણે સુઈ જવું હવે. ચાલો, આપણે સુઈ ગયા છીએ બરાબર હવે, કારણ કે આજે આમ કાંઈ બહુ થાકડો નથી લાગ્યો, પણ કુદરતી ઊંઘ મને ક્યારની આવવા મળી છે. ચાલો સુઈ જશું, કાલે નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી. તો અમારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, કાલે મળીએ નવા વ્લોગમાં.